આપણા પુષ્ટિ માર્ગમાં જે સૌથી વધારે જો પ્રોબ્લેમ ક્રિએટ થયા હોય ને તો ભાવના કારણે. આપણે ગ્રંથોને છોડી દીધા અને ભાવનાઓને પણ છોડી દીધી. માત્ર પેલું કે ને, હું અમારા નથી એ શબ્દ વાપરવા માંગતો, પણ વેવલા જેવો ખાલી ભાવ, એકલો ભાવ કોઈ જ કામનો નથી, એ દિશાવિહીન છે. અને એટલે જ શ્રી ગોપીનાથજી સાધન દીપિકામાં બતાવે છે કે જીવનની ગાડી સ્કૂટર પણ, સાયકલ પણ હોય ને કે સ્કૂટર પણ હોય કે ગાડી હોય, એ બે પૈડા પર ચાલે, આગળના ને પાછળના. બહુ સુંદર એક્ઝામ્પલ આપે શ્રી ગોપીનાથજી સાધન દીપિકામાં. સ્કૂટર સ્ટેન્ડ ઉપર ઊભું હોય, જે લોકો સ્કૂટર કે બાઇક ચલાવતા હશે એમને ખબર, સ્ટેન્ડ ઉપર ઊભું હોય ને પછી તમે ચાલુ કરો તો ચાલુ થાય, રેઝ આપો એટલે ફરે ખરું, પણ કયું પૈડું ફરે? પાછળનું ફરે, આગળનું ફરે? તો ગાડી ચાલે ખરી? સ્કૂટર ચાલે ખરી? અને તમારે જ્યાં પહોંચવું ત્યાં સુધી તમે પહોંચી શકો ખરા? હા કે ના? જરા જોરથી કહો તો. ના પહોંચાય. તો એકલા ભાવના પૈડા ઉપર તમે પહોંચવા માંગો, પહોંચી જશો? ભાવનું પૈડું અને શ્રી મહાપ્રભુજીના બતાવેલા ગ્રંથોની અંદરના જે સિદ્ધાંત, અને એટલે જ આપણા કીર્તનોમાં શું આવે છે? સેવા રીતિ પ્રીતિ બ્રજજન, એકલી પ્રીત નહીં ને એકલી રીત નહીં, આ બંને સાથે ચાલે છે. એકલો ભાવ કામનો નથી અને નકરો સુક્કો સિદ્ધાંત કામનો નથી. સિદ્ધાંતને પણ ભાવના પૈડાની જરૂર છે અને ભાવને સિદ્ધાંતના પૈડાની જરૂર છે. આ બે પૈડા હશે ને તો જ ઠાકોરજીના ચરણારવિંદ સુધી પહોંચાશે, નહીં તો નહીં પહોંચી શકાય.